કેમ છો મિત્રો, બધા મજામાં છો? આપણો બ્લોગ જોઈ બધા મજામાં જોઈતો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આપણે છે ને ઉઠીને પાણી ભરવા વર્ગી ગયા. પાર્ટનર છે ને આજ બહુ મોડા ઉઠ્યા, કારણ કે આજે આપણે હતી બીજ, એટલે છે ને રોટલી ને એવું કંઈ ઘડવાનું નહોતું. તો આપણે ઉઠાડીને હજી હમણાં લેવા છે ને એટલે વાગી ગયા છે સાડા આઠ. આવીને પાર્ટનર છે ને જો અહીંયા અમારી પાસે બેસી ગયા. જો અમારા પાર્ટનર આવીને છે ને બેસી ગયા અહીંયા.
એમની પાર્ટનર કઈ કઈ તમારાથી ન દેખાય, કઈક મોડા ઉઠી
દેખાય નહીં, પણ આપણે તમે એમ કહેતા કે આપણે વહેલું ઉઠી જવું જોઈએ.
વેલા ઉઠી જાય, પણ આજે તમે શિરામણ કરવું નતું તો મોડા ઉઠ્યા.
હમ એ તો આજ અમારે બીજ હતી એટલે અમારે શિરામણ કરવા પણ નહોતું.
પછી હમણાં છે ને બે દિવસે મેળે નથી રહેતું, માથું દુખા કરે છે.
તમને કીધું હાલો દવા લઈ આવી.
આ થોડુંક ગેસ જેવું નથી, એનો પીને આવી ટીકડી ગામમાં ન જડી ગેસની, એટલે થોડુંક સારું છે.
હમ એ શું કરો પાર્ટનર?
આ ઘઉં જોઉં છું
ત્યાં જોઈ લે આપણા ટબ્બા જેવા ઘઉં એ.
હા, દાણા ફૂલું છે.
બસ હો, એક નો એવો નો ખોટા ફોલતા પાર્ટનર, ટબ્બા જેવા દાણા મસ્તીના હે ભાઈ.
આ ડુંડીમાં જ થઈ જાય દાણા. એમ નહીં, હું કહું આ કેવોક દાણો કોણે સડ્યો એમ, દાણા કોણે સડી ગયા હો.
આ ફૂલોમાં તમે અટાણે
હું આમ જોઉં છું, હું કહું વાવ્યું તો ઝીણા બી હતા. આનું હું કહું કેવું બિયારણ છે ખબર પડે.
આપણે તો માંથી પાણી આવેલો, પા ઘઉંનું બિયારણ તો સારું જ હોય ને યાર.
આ એક વાર વાવેલું આ લઈ આવ્યા હતા કા, તો મેં કીધું જરીક બેસ્યા જોવામાં કાંઈ હું દાણા બાણા છે કે હરે રામ, તો ખાલી હાવ વલે જ સડી ગયા છે.
હમ ના ના ઓકે. જો ભાઈ આપણી નવી નવીન વસ્તુ પાર્ટનરે છે ને, નવી વસ્તુ પાર્ટનરે હાથમાં ખોલીને રાખી દીધા ઘઉંના દાણા.
કોના દાણા જોઈ લો મિત્રો,
હજી છે ને પાર્ટનર અટાણે એવડા એવડા હોય ને
એ તો મને ખબર છે હું કાંઈ એટલે ઝીણા જ થઈ જાય,
થોડાક ઝીણા થઈ જાય, એટલે જ્યાં એક પાણીની જરૂર છે.
એ તો મને ખબર જ છે. પાટના લગ્ન થયા હોય ને દસ વર્ષ જાય તો શું હોય, હે જૂનું થઈ જાય એટલે કેવું હોય વેલ્યુ કાંઈ ન હોય. એની ખોડે જો આની વેલ્યુ નહીં રહે, જોઈ લો.
એટલે આજે આ એ આ પાક છે હજી.
હમ પાકશે એટલે સીબલા થઈ જાય ઝીણા.
આવા આવા ઘઉં છે ભાઈ યાર, ને એક પાણી પી જાય ને તો થઈ જાય.
હમ ટબલા ઘઉં પા પાણી પાવું હો પાટના, ઝીણા ન રહેવા જોઈએ.
પાય જ દેવું હજી એક.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં ને? સીતારામને જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો અત્યારમાં આપણે પાર્ટનર પાસે ગયા હતા ચક્કર મારવા, આજ કંઈ કામ નથી આપણે. અને આજે આપણે ઉઠ્યા છે એ મોડા મોડા એટલે માનો કે સાડા આઠ તો વાગી જ ગયા, કારણ કે આજ પાર્ટનર રહ્યા હતા બીજ અને પાર્ટનર હશે ને આપણે ઉઠાડ્યા નહીં, એને એમ કે આમ મજા નથી એટલે ભલે હુતી હોય. એમ એવું છે કે કાલે આપણું બે દિવસે માથું બહુ જ દુખતું હતું, રાતે ટીકા ટીકનો ગેસ ચડ્યો એટલે ગામમાં ટીકડી મળી નહીં અને આપણે છે ને ઈનો પીને આવી ગયા હતા વાડીએ. એટલે છે ને એવું હતું એટલે પાર્ટનરને એમ કે ભલે હુતા હોય, મોડે ઉઠી નીંદર આવી નહોતી, આમ પેટમાં હાવ બાકીની એવો દુખાવો ઉપડી ગયો હતો, એટલો ગેસ ચડ્યો હતો આ માથાને હિસાબે, મગજમાં ગેસ ચડી ગયો હતો, એવું બધું હતું. એટલે અત્યારે તો આપણી તબિયત બહુ સારામાં સારી છે. આજે કંઈ બીજું કંઈ કામ કરવું નથી, અડપય નથી. અત્યાર સુધી જો પાર્ટનર પાસે બેઠા હતા, વાતુના ગપાટા મારતા હતા, અને હવે આપણે આવી ગયા છીએ વાડીએ, ચા પાણી થોડોક બનાવી દઈએ પાર્ટનરને, એટલે કે વારવા ચોરવાનું છે નહીં. ઓ ભગવાન, એ પૂગા તો હા સડી ગયો જોઈએ. એટલે આવું બધું છે ને હું પાર્ટનરને છે ને સરસ મજાનો રેડિયા જેવો ચા કરીને પાઈ દઈએ, આગળ બન્યા રહેજો. પીવો વધારે લઈ લ્યો, પીવું એ કોટડી એક ને લોહી કેટલું પીએ આપણું.
એ નાખો તમે કયો તો દુનિયાનું આમાં પીધું તો તમારે ન કંઈક ઓછું થયું
આ તો હવે એમ થાય કે શરીર ફ્રી થઈ ગયો પાર્ટનર, ઈનો પીધો ને.
હે.
હાલો ચા પીવા દસ વાગ્યાનો.
હું ચા પીએ,
જોઈ લે, ઈ ઢોરી નાખો કેમ મફત થતું હોય ધોરિયામાં.
કોણ ચા પીએ?
ઘઉં ચા પીએ, ઘઉં સુગર વાળા થાય પાર્ટનર તમારી ઘોડે.
મીઠા મીઠા મજા આવે, મજા.
ઘઉંમાં સુગર ન નખાય. હમ રેડા રે આવ જોઈને પાર્ટનર રમોજી પાર્ટનર હો, રમોજી પાર્ટનર છે.
નાગભાઈ
મિત્રો હમણાં તમે બધા કેમ વિડિયા ઓછા જોવ છો? મને તો એવું લાગે નહીં પાર્ટનર, બહુ ઓછા કમ કરી નાખ્યા છે જોવાના. જોજો મારા વાલા, થોડોક સપોર્ટ આપજો, વિડિયા જોજો, લાઈક શેર કરજો. હવે બસ થોડુંક જ બાકી છે આપણે વન કેમાં આવું છે બધુંય. અને આજ તો છે ને આપણે તો હાવ છે ને મોજે દરિયા જ છે. કાલ મેળે નહોતું ને આજે વિરામ લઈ લીધો, નીંદર એટલી કરી, બાકીની એટલી.
પછી એમ કે મને હોરવતું નથી.
હોરવતું નથી પણ હવે અહીં હોરવણું આવી ગયું ને મારી પાસે, આવતી રહી અહીંયા વાડીએ. મને સારું તો અહીંયા આવીને બેઠી તો પારા ઉપર ચડીને, બરોબર ને?
એમાંય ન હોરવે. ઓ બે રે
ઘેરે જઈને ખાઈને પાછા હુઈ જાઉં, બીજું શું કરવું પાર્ટનર? જોજે ઓબરા હા કઈ વેલા ઉઠાય છે ને બિચારા.
સાત વાર ઉઠું રાખ એટલે
મને કાંઈ ખબર નથી પાર્ટનર આજ લ્યો.
પાંચ છ વાર બત્તી કરવા ઉઠવું પડે.
એ તો ઉઠવું જ પડે, એ તો આજ રામ જાણે. કહું તો શું, તમે દોઢ બે વાગ્યા સુધી જાય ગાક નથી જાય ગાક,
આપણે હોવાનું હોય ને પાર્ટનર દોઢ વાગ્યા પછી જ હોય.
એ તો બરોબર.
તો આ સુધી મોબાઈલમાં ખોખા માર્યા રાખું, બાઈને નીકળ્યા રાખું, બધું કર્યા રાખું.
એ તો આજ મન મેળે નતું થઈ ગયું, નકર હું જાગતી હું.
એનું કારણે ઓલા કઈ આવે એનું નક્કી ન હોય. દોઢ છેલ્લે દોઢ દોઢ વાગે તો આવે જ એમ.
હવે તો લગભગ નો આવે, આવે ડોંડિયું ભરાઈ ગયું, હવે લગભગ નો આવે.
હવે બહુ વાંધો ન આવે. દોઢ વાગે એનું છે ને લઘુ બાંધેલું છે અમારે.
લગવું બાંધેલ છે આ એસટી ને કોઈડે કા ટાઈમ થાય એટલે આવી જાય.
દોઢ વાગે આવે આવે ને આ આવે. હમ આ બે દિવસે નથી આવ્યા હું. પછી વળી પાછું સ છ વાગે ઉઠવું પડે.
તો એ સેતતા સદાય સુખી પાર્ટનર. પાર્ટનરજી જુઓ આપણે પાણી પકડાવીને ગયા છે ને આ આવ્યા લે. હા હું ઉપાડીએ એવા હાથમાં કંઈક લાગે. ભાજી, મેથીની ભાજી છે. હું મેથીની ભાજી ઓમાં
મેથી મેથી એમાં ગાજર ઓર મુરસ.
વાહ પાર્ટનર જો ખાતર પાડીએ એવા કોકના ખેતરમાં. મેથી અવળી અવળી મેથી હરી રહી અને પાક ઉપર મળી ગઈ પાર્ટનર, સીંગું આવવા માંડ્યું.
આવો આવો, ખાઓ પીઓ ને મજા કરો, ખાઓ પીઓ ને મજા કરો.
અને આ ગાજર, મુરાન ગાજર.
આમાં મુરા ને ગાજર. આપણે ખેડૂત શું હોય ને ગમે ત્યાં વાડી પડી વાડી હોય,
હા ખેડૂત ઘર પૂરતા તો વાયવા જ હોય, આપણે નથી વાયવા ઓણ.
ખાઈ પીને મોજ કરો.
હવે ધોઈ નાખો, હતું એટલું પણ લઈ આવ્યા આજ.
એ ભત્રીજાના ડુસા કાઢ નાખ્યા અહીંયા
ભત્રીજાના ડૂસા કાઢ નાખ્યા ને બિસારાના, બીજી વાર લઈ આવ્યા પાર્ટનર.
બીજી વાર હો. એ એ તો છૂટા દીધે ખાઈ જાવ તમને ખાઓ પીઓ મજા કરો.
એને એમ કે ખાધા સી જ છે. હવે ધોઈ નાખી મોરા ને બુરા ને ધોરીએ કે ના
ગાજર અહીંયા અહીંયા ધો શેમાં લઈ જાઓ તમે?
શેમાં લઈ જાય? રૂમાલમાં, નકા સાર છે જ હાડીમાં આપણે.
ધોવા છે?
હા શેડામાં કાંઈ નહીં, હાલો ને વાત ધોઈ નાખી કુંડે.
હવે હવે તમે કીધું ધોવા છે, હવે એ નો મજા આવે પાર્ટનર.
ભત્રીજાને ડુસા કાઢીએ એવા પાર્ટનર હો.
જો આ હું <laughs>
જોઈ લેજે મુરા તો જો ગઈઠા થઈ ગયા પાર્ટનર,
એમ જ હોય એમ.
ગટપણ આવી ગયું મુરા ને. એ ગાજર તણાણા જોઈ લેજે કેવા ડાયા.
એ તમે જાઓ માં ક્યાંય નો જાય, ક્યાંય નો જાય, ક્યાંય નો જાય, એમાં ક્યાં જાય તણાઈ,
લઈ ગયો તણાઈને ક્યાં નામ જાહે, બીજે ક્યાં જાહે?
ક્યાંય નો જાય. મોજ કરો તમે તમારે તમે યાર. જો અહીંયા બેસી જાય આરામથી.
ધોઈ નાખો બીજું હું. અમે તો આ બેઠા આજ તો અમારે તો હાવ છે ને બેહવાનું જ છે, કારણ કે આજ હાવ અડપ જ નથી. પાર્ટનર ગયા તા જુઓ આ શાક સંભારાનું લઈ આવ્યા ભત્રીજાન વાડીએથી. આવું છે બધું. રૂપારા ગાજર તો જો પાર્ટનર,
કેમ અરે જાય એ જાય,
જો ઈ તો જવાના જ છે. લેજો, હું ત્યાં નથી પડવાનું પાણીમાં,
ક્યાંય નો જાય. હું અહીં બેઠો ને જાય તો પાડી નાખું એને, મોરી નાખું, મોરી નાખું ને કાપી નાખું આને, તને ખબર છે?
વયા જ જાય ને તણાઈ. હમ ધોળજો પછી ક્યારામાં વાહે.
વાતું કરો તમે
ગાજર તો જો ગાજરમાં વાધેડા થઈ ગયા, પણ મીઠા બહુ છે.
બરોબર. એટલે એટલે જ ગયો તો હું કહું છે ને ભત્રીજાને પાડી નાખું હોય
ખાધે ભાઈ રે મીઠા કે ના પાર્ટનર? આ છોકરાઓને ભાવે એમાં વધારે મને ને ઉદા ને ગાજર ને મૂરાનું તો
આમ જ ખાવા નહીં ને અમે છે ને ખોટી ઉપાધિ કરી.
તો પણ આમ ક્યાં કીધું તું કે લઈ આવજો, લે જા
અમને એમ થાય ખોયલું અમારે પાટણ તો ખાઈને અમે
તમારે ખાવાની લઈ આવ્યા. તમે લઈ આવ્યા એટલે આભાર તમારો, બીજું શું હોય?
જો આમાંથી છે ને ભાઈ અમે એકે વસ્તુ નહીં ખાઈ, નહીં નહીં મૂળો ખાએંગે, નહીં ગાજર ખાએંગે, નહીં મેથી ખાએંગે, કુછ ભી નહીં ખાએંગે.
તમારા ભાગમાં નથી કે તમારા ભાગમાં નથી પાર્ટનર?
ऐसा है मेरे को.
ખાવ તો તમે ક્યાં કોઈ ના પાડી, ખાવું બધું. અહીં તો છે ને આડી કોરી આશીર્વાદ બધું હાલે, એક બાજરાના રોટલા સિવાય.
હમ ખાવ ને ભાઈ મોજ કરો.
બાજરાનો રોટલો જો આપણે હાવ સખત મનાય છે ડોક્ટરની. ગેસનો પ્રોબ્લેમ રહ્યો ને તોય હમણાં થોડોક પટુક બટુક શાકતી નહીં, એનું આ પરિણામ જુઓ બે ત્રણ દી થયા ભોગવું છું એટલે આવું છે મિત્રો બધું.
હાલો વાડીએથી આવી ગયા છે, બાજુ બનાવે છે રોટલી.
હા, જય શ્રી કૃષ્ણ. હવ દાયરા ને રાજા જાજા રોટલી બનાવશો, બટેટા બાફ્યા,
રાધે રાધે. અને આપણું મોટું ચાલુ થઈ ગયું છે.
વાલ ને ટમેટાનું શાક કર્યું.
મુરાન ગાજર લઈ આવ્યા ને મળી ગયું, ધરાર ખવાઈ જાય કાચું એમ.
અને હા, મેં મૂરા વેતા એમની મૂરો મૂરો હું વેતા
સાંજે કેવું કેટલા વાગ્યા સુધી બા નીંદર નહોતી આવી.
વેસાતા લઉં તો તમે લઈ આવો, ન લઉં તેથી તમે ન લઈ આવો. આજ મેં વેતા, પણ મને ખબર હોય કે તમે લઈ આવો તો આજ હું લેતી આવી, લીધા જ
એ તમારે પણ લેવાનું જ નહીં, હવે મૂરો લેવાનો જ નહીં વેચાતા. હે બા, સાંજે કેવા ટાણા સુધી પેટમાં દુખ્યું. હવે ઈનાની અસર તો બહુ મોડી થઈ, હવે અટાણે નથી વાંધો.
શું કરવું, કંઈક દવા કંઈક દેખાડી આવો, બીજું શું કરવું હવે.
અટાણે તો રેડી છે, ગેસની ટીકડી એક જડી જાય ને
હવે નથી નથી શું કરવું,
તો કામ થઈ જાય. આજે છે ને મોડી ઉઠી હવે.
ગેસની ટીકડી નથી.
પાર્ટનરને પાછું કઈ શિરામણી કરવું નહોતું, રહ્યા છે એટલે.
એ તો અમે કામ વગરનું હું એ ઉઠી હતી પાંચ વાગે, પછી ભાઈનું ટિફિન નું કરી દીધું ને પછી પાછી હુઈ ગઈ.
સૂકી ભાજી બનાવી.
હા, સાત વાગ્યા સુધી હુતી ગઈ.
જો આ પાર્ટનર હારું ને મારા હારું સૂકી ભાજી, મારે થોડીક ખાવી છે. સબ્જી શેની બનાવી?
વાલ ટમેટાની.
સરસ રોટલી જોઈ લો, મસ્તીની હો.
તાવડી જેવડી.
ફુલકા રોટલી કાંઈ નહીં, તાવડી જેવડી કાંઈ નહીં. હાઈ ક્લાસ રોટલી છે કે ઢેબરી થોડીક સસલ આસીની જાડીની મસ્તીની ફૂલીને દડા જ થાય. બધી રોટલી એવી ફુલકા થાય બાની. બાનું રોટલીમાં કામ ઓછું છે હો, રોટલા રોટલીમાં
બીજું બાને આવડે છે શું રોટલા છે?
કાંઈ બધુંય આવડે છે.
બાને શું બીજું આવડે? બાને બીજું તમારે એમ નહીં, તમારે બીજું રાંધણું મને શું આવડે તો હું તમને કહું.
બીજું તો ત્યાં કઈ તમને મોરું કમાણા શું બીજું બા આવડે? હા તે કાંઈ નહીં, અમારે બસ એક આ એટલું તમારા હાથ પગ હાલે ને એટલું કરજો ને તોય અમને હોનાનું.
એક રવો આવડે, એક લાપસી આવડે અને એક રોટલા આવડે.
હા તો લાપસી ઈ જ મેન છે ને બા, લાપસી
કઈ ના આવડે, બીજું કઈ ના આવડે. જે ભગવાન કા બેટું ઘણો કા ભાઈ.
ઘણી હોનાનું.
એક હા મારે કિસુલાને થેપલું ખાવું ને તો એ આવડે.
મેથી નાખે બનાવી દઈએ.
હા, એ આવડે.
અમારા કાકા હે ને પાન બનાવે જુઓ, ને માવા બનાવવું હું કે દુકાન વાળો ભાઈ છે ને નહીં આવી, હરમાય છે ને એટલે મોટો ભાઈ હોય ને તો આવી જાય, ઈણકો હરમાય છે. આપણી ચેનલ મોનિટાઈઝ થાય ને પછી આવશે, તો આવું જ નહીં આવે એમ કીધું. ને અમારા કાકા જો પાનમાં હું લપેડા માર્યા માર થયા. કેમ બાકી હાવજ છે ને અમારો લઈને પુત્ર જાય ગાડી લઈને તમારે જો કઈ ઘટે. આપણો સબસ્ક્રાઈબર છે આ. બાય. હલો પાર્ટનર, હું જાઉં છું પાનેલી.
જઈ આવો બીજું,
બરાબર, અમારે થોડોક માલ લેવા જવાનો છે, લઈ આવી.
જઈ આવો.
ને અમારા પાર્ટનર જો ઉઠી ગયા કમ્પ્લીટ, ચા પાણી પી લીધા હે,
ચા પાણી પી લીધા? આ નીંદર જ આખો દી આવે છે પાર્ટનર.
કાંઈ વાંધો નહીં.
જઈ આવો, કઈ વાંધો
સારું હાલો તમે જઈએ હો.
Hello, good evening, Radhe Radhe.
જઈ
આપણે આવી ગઈ છે અહીંથી ઘરે અને પપ્પા પણ આવી ગયા છે.
અમે ગયા હતા પાનેલી,
હમ
ભૂકી લઈ આવ્યા,
ગ્લાસનું પેકેટ લેતા આવ્યા.
ગ્લાસનું પેકેટ લઈ જવાનું છે વાં લઈ આવ્યા.
લીમડો લીધો ભાઈ,
બાએ લીમડો તોડ્યો. અત્યારે શેનો પ્રોગ્રામ છે?
ને પૈસા મળીએ પછી બધું
ખીચડી
હે
પૈસા
શેની રામદેવજી
હવે ભૂકી લઈ આવ્યો.
ભૂકી આવી ગઈ
આપણો ટાયર છોડાવ્યો નવા હે મારા
શેના સંપલ લીધા એ સારું છે. જોઈએ એમાં હાલે તો જોઈએ એમાં ન હાલે. કેવા લીધા લાગશે પણ હાથે હાવ
ઓલા આપડા હતા એ જ માગલા કંપનીના, ટાટાની કંપની.
ઉદય ગિરનારી બનાવી હાલશે ને?
હા હા.
તડકા વઘાર કરી નાખું બરોબર મસ્તીનો.
હમ હા.
બસ દસ તો દ્યો ને જરાક,
જો આપણા છે ને ગિરનારી ખીચડી બનાવી છે, પાર્ટનરની રોટલી ખાય. સાકુ જી આલ્યો, સાકુ પાટણ
બે કાકાની.
લગાડો નહીં.
તમે લઈ લ્યો, મારે જાવ ગાડી. ચાલો
હા તમારે જાવ જાવ છો ઓલો ઝટકા મૂકવા.
બા કિલો
હા
હા,
ભલે ને આ ભૂકી અમે હારી આવે.
ભૂકી વગરનું નથી રળે.
એમાં એવું થયું,
હાલો બા, હું તડકા વઘાર કરી નાખું, પછી મારે રોટલી જોઈએ, બરોબર?
દોઢસો રૂપિયાના ચંપલ આવ્યા,
કેટલાના
દોઢસો.
લઈ લેવાય ને કઈ ખારા?
હા, દોઢસો ના દોઢ દી છે.
દોઢસો ના દોઢસો ના ઈ જ વાત છે. છોકરાઓના લઈ આવી.
હા, એ એ જો ભાઈ, ખોટું બોલો હમણાં જો તમને
ઈ હવે અહીંયા સંપલ લેવા જા.
હા, ખોખું કે નાખી.
ક્યાં એનું ખોખું?
ખોખું નથી.
આમ શેટા રાખજો પનોતી.
જો ઉદય, કેમ બ્રાન્ડ છે ને, આમ જો, આમ કઈ ઘટે નહીં ને.
વાહ,
ના હારા આવ્યા પટના. હા, આજ મહિલા લઈ આવ્યા હતા ને તમે.
મસ્ત છે. હાલી જાહે મહિનો દી જેવું.
નીકળો ને ગાભા પોટલા બાંધીને તમે જો છો મને.
ના ના, હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ છે ભાઈ, પહેરે એમાં ઈલાજ છે.
મહિનો દી હાલી જાય, વધારે નહીં હાલે.
હાલો હાલો, હું તડકા વઘાર કરી નાખું. એ ભગવાન, પાર્ટનર
આમ જાય કે વાડીએ કોટ પહેર કે.
જઈ આવો, જાઓ ભાઈજી.
તમારે બેવાન તો રમલા બગડે બગડે નીકળી તો સારું.
હું વઘાર નાખું, તમે શેષા કાઢ નાખો. વેલા હાર ખાઈ લઈ, વેલા હાર સુઈ જાય.
બગડે નીકળી.
હાલો, તડકા વઘાર માટે આપણે જુઓ ડુંગળી મસ્ત મજાની સુધારીને તૈયાર કરી દીધી છે. આ બટેટા છે, આ કાચું ટમેટું છે, નીચે રીંગણા છે, વાલ છે અને આપણા બે જાતની દાળ છે. દાળ તો જેટલી નાખો એટલી ઓછી, પણ અત્યારે આપણી પાસે અવેલેબલ બે જાતની દાળ છે, તુવેર દાળ ને મગ દાળ ને ચોખા. અને આ પાણી ગરમ મૂક્યું છે આપણે, પાણી ગરમ થઈ જાય એટલે દાળ ધોઈ નાખી, પછી વઘાર કરી નાખી.
હાલો, મસ્ત મજાનું તેલ આવી ગયું છે.
લીમડો નાખી દીધો. હવે નાખી દઈએ રાઈ, તડકા વઘાર કરી નાખી. આમાં છે ને આપણે તજ લવિંગ એવું આજકાલ કંઈ નાખવું નથી, કારણ કે ગરમ મસાલો નાખીને તો બધું ગરમ ગરમ થઈ જાય, એટલે એ છે ને આપણે નાખવું નથી. એમાં છે ને આપણે હિંગ, લીમડો, રાઈ, જીરું અને હવે આપણે નાખી દઈએ ડુંગળી. તડકા વઘાર કરી નાખી મસ્ત મજાનો. મસ્ત મજાનો તડકા વઘાર થઈ જાય. ડુંગળી બટેટા નાખી દીધા છે, હારી પછી ચડી જાય ને તેલમાં, પછી આપણે છે ને આ નાખી દઈએ કાચું ટમેટું, રીંગણા, વાલ અને પછી માથે આપણે એડ કરશું આ ગરમ મસાલો. ઘડીક વાર તતડવા દઈએ તેલમાં. હાલો, મસ્ત તડકા વઘાર કરી નાખ્યો છે ને ઢાંકણું પેક કરીને બે સીટી થવા દઈએ. બની ગઈ આપણી ગિરનારી ખીચડી.
હાલો, આપણે વાગી ગયા છે પોણા હાથ અને શેની બા કરે છે ધૂપ દીવા માતાજીના. ઉદયભાઈ ને બે ભાઈ જુઓ એ બેઠા છે, ટીવી જુએ છે અને આપણે વાગી ગયા છે પોણા હાથ. અને આજનો વીડિયો આપણે છે ને અહીંયા જ વિરામ કરી દઈએ, કારણ કે ફરી આવતા બ્લોગમાં કાલે મળીશું. ત્યાં સુધી જય માતાજી અને ગુડ નાઇટ. અને નવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.